એ બાપા, તમે તો ખાલી સપના જુઓ, પૂરો તમાર વિક્રમ કરશે સપના. એ બાપા, પાછી તમને એવી એવી જગ્યાએ લઈ જઈશ ને કે ગામ આખું ડોરા ફાડી ફાડી તમને જોશે.
તું મને હવે રોડે તો લઈ આવ્યો, તું શું મને પૂંછડામાં લઈ છે?
આ જમાનામાં તો કોઈનું સારું કર્યા રોકું જ નહીં.
શું હું? મોગો છો? શું ખાવાનું આપો? તો તારે ખપે શું? રૂપિયા ખપે હે? 500 ની આપો કે 100 ની આપો?
500 ની આપો ને ભાઈ. બાપા, આમ જો, 50,000 નો ફોન લીધો, ઈએ પાસે રોકડે. તમને નામ ના તો જોઈ લો. એ
હોયલા હે, આ તો 50,000 રૂપિયાનો ફોન. હવે મને આવી ગયો સાચું.
હવે તમને કોઈ દી બતાવવા ના જ હો.
એ વિક્રમ, વિક્રમ, તું કેદી શહેરમાંથી આવ્યો ને તું શું કરશો રહ્યો?
ઘરે મહેમાન આયા હે ને તો ભજીયા બનાયા હાટુ મેથી તોડું હું રો.
મહેમાન શું દૂધ દેશે?
તમે કેવી વાત કરો, મહેમાન કોઈ દૂધ દે?
એ બુદ્ધિ વગર ના આય તો રંજકો ઊભો હે ને મેથી પર ઊભી હે, ઈ રા ઉnya. કોક દી વાડી આવતો હોય ત્યારે ખબર પડે ને.